સાંભળો ગામના સાંભળો, પાકિસ્તાનમાંથી ચાર આતંકવાદી ભારતમાં વ્યાયા છે. એમાંથી ત્રણને અમે પકડી લીધા છે, પણ એક ચોથો ફરાર છે. તો તમારે બધાને પકડવામાં અમારી મદદ કરવાની છે. જે કોઈ આતંકવાદીને પકડશે એને દસ લાખ રૂપિયા ઇનામ. તો સાંભળો ગામના સાંભળો, અને એ આતંકવાદીને પકડવામાં અમારી મદદ કરો. જે કોઈ પકડીને લાવશે એને દસ લાખ રૂપિયા ઇનામ, દસ લાખ રૂપિયા ઇનામ. તો કાન ખોલીને બધાય સાંભળજો.
એની માને બજાર ખાવી છે પણ બજારના પૈસા નથી, અને આપણે બે હાવ વહુ હાવ આરુણાના પેટનું સહી, એકય કાંઈ કામ ધંધો જાતી નથી અને પૈસા બૈસા કાંઈ છે નહીં. હવે આમ જો આપણો છોકરો વિયો ગયો આપણા બેના કંટારે જુનાગઢ, અને ઈ કાંઈ પૈસા બૈસા મોકલાતો છે નહીં. હવે આપણે બે શું કરશું? ભૂખ્યા મરવાની સહી.
પણ હાલો ને આપણે મેઘા બાપા પાસે જઈ એના આગળ થોડાક પૈસા ઉછતા લઈ આવી.
હા વહુ, ઈ તારી વાત હાચી. મેઘા બાપા પાસે જઈ અને પાંચ હજાર રૂપિયા લઈ આવી એટલે દસ દી તો હાલશે, પછી બીજા કોક પાસેથી લઈ આવશું. હા હા, હાલ આપણે કાંઈ કા મેઘા બાપાને ઘીરે જઈ. હાલ. હા હા.
સાંભળો ગામના સાંભળો, પાકિસ્તાનમાંથી ચાર આતંકવાદી વ્યાયા છે અને ત્રણને અમે પકડી લીધા છે, પણ એક ચોથો ફરાર છે. તો જે કોઈ એને પકડીને લાવશે એને દસ લાખ રૂપિયા ઇનામ, દસ લાખ.
સાહેબ ઉભા રહ્યો તો, શું કહો તમે?
આતંકવાદી વ્યાયા છે પાકિસ્તાનમાંથી ચાર, એમાંથી ત્રણને પકડી લીધા છે. ચોથાને જે કોઈ પકડીને લાવશે એને દસ લાખ રૂપિયા ઇનામ દેવામાં આવશે.
દસ લાખ રૂપિયા?
હા.
પણ ઈ દેખાય કેવા તમે ભાઈરા હે?
એ આતંકવાદીને તમારો ડોહ હામો આવે ને એટલે ગમે એ ઓળખી જાય. આમ જો આવા કારા લુગડા પહેર્યા હોય, આવું માથે બાંધ્યું હોય અને આમ ડાકુ જેવા લાગતા હોય, ડાકુ જેવા.
હા તો સાહેબ કાંઈ વાંધો નહીં, અમે તમને આતંકવાદી પકડીને આપી તો અમને દસ લાખ મળશે ને?
હો મળે મળે, ઊભા ઊભા દસ લાખનો ચેક દઈ દઉં.
તો કાંઈ વાંધો નહીં, અમે હમણાં આતંકવાદીને પકડીને આવી પછી તમારા પાસે લેતા આવી.
હા તે જાઓ, પકડતા હો જાઓ.
હાલો
હાલો આપણે. સાંભળો ગામના સાંભળો, પાકિસ્તાનમાંથી ચાર આતંકવાદી વ્યાયા છે, ત્રણ પકડાઈ ગયા છે, એક બાકી છે. તો એને પકડવામાં અમારી મદદ કરો, મદદ કરો.
હો સાંભળો, ગમે એ થઈ જાય ને ઈ દસ લાખ રૂપિયા આપણે જ લેવાના છે.
પણ હાહુ, આપણેથી આતંકવાદી કેમ પકડાશે?
અરે વહુ, આતંકવાદી નો પકડાય ને તોય કાંઈ ને તોય આપણે દસ લાખ રૂપિયા મળે એવું છે.
કા?
સાંભળો મારી વાત, હું તમને અહીંયા શું કામ લાવી ખબર છે?
શું?
આ ગાંડો રહ્યો ને એને કારા લુગડા અને માથે બાંધી દેવાનું અને પોલીસ વાળા પાસે જવાનું કે આ રહ્યો આતંકવાદી, લાવો દસ લાખ રૂપિયા. અને પોલીસ વાળાને ક્યાં ખબર છે કે આપણા ગામનો ગાંડો છે કે આતંકવાદી છે.
વાહ હાહુ વાહ.
હા આમ જો, હાલો કાંઈ કે આપણા આને ઘીરે લઈ લઈ અને અહીંયા છે ને કારા લુગડા માથે બંધાવીને પછી પોલીસ વાળા પાસે જઈ. એ ગાંડા, ખાવું હે? હાલ તો મારા ઘીરે હું તને આમ જો હારું હારું ખાવાનું દઉં. હાલ હાલ હાલ, હા હાલ અમાર ઘીરે હાલ. દસ લાખ હાલ.
હે ધીરભાઈ, સવારના પોલીસ વાળા આપણા ગામમાં ધોળા ધોળી કરે છે, શું હે?
કાંઈ ખબર નહીં હો.
મારું દીકરું જાણવું તો જોઈશે હો, કાંઈ છે ખરું કાંઈ. ઓ Bablo ધોળ્યો આવે છે. હે ઊભો રે, ઊભો રે, શું ધોળ્યો જાસ ને શું છે?
એ કુશ કાકા, આપણા ગામમાં પોલીસ વાળા આવ્યા, એની નામ જો ત્રણ આતંકવાદી પકડી લીધા છે અને એક આતંકવાદી ભાગી ગયો છે. એ આતંકવાદીને આપણે પકડી લઈને એટલે આપણે આમ જો દસ લાખ રૂપિયા ઇનામ આપે.
અરે આપણે પકડી લઈ તો?
એટલે આપણને આપે દસ લાખ રૂપિયા ઇનામ.
એટલે હાલો બધા જ આવી પકડી લઈએ.
હાલો હાલો એકદમ.
આમ ઊભો રે તો તે ખાધું ને તો વાંધો નહીં. આમ જોવો તો ખરા હો, આમ જો આ ગાંડો તો અસલ આતંકવાદી જેવો જ લાગે છે. હવે આમ જો આપણા દસ લાખ પાકી ગયા હો. આમ જો હવે હાલો કાંઈ ને પોલીસ વાળા પાસે જઈ અને દઈ દઈ અને કહી દેવાનું કે આ રો આતંકવાદી, પછી આપણને દસ લાખ મળી જાય એટલે જામો જામો. એ ગાંડા, કામ કર, આમ બાંધ જાય. એ હા, હવે આમ જો અસલ આતંકવાદી જેવો જ લાગે છે. સમજો બો, હાલો હવે ગાય ગાને પોલીસ વાળાને દઈ આવી દસ લાખ નો દાગીનો. હાલ હાલ.
હલો એમ હાલો, સાંભળો ગામના, સાંભળો, પાકિસ્તાનમાંથી ચાર આતંકવાદી વ્યાયા છે, એમાંથી ત્રણને અમે પકડી લીધા છે, ચોથો પકડવાનો બાકી છે. તો જી કોઈને દેખાય અને જી કોઈ પકડીને અમારી પાસે લાવે એને દસ લાખ રૂપિયા ઇનામ, દસ લાખ રૂપિયા ઇનામ. સાંભળો ગામના, સાંભળો.
સાહેબ
શું છે?
દસ લાખ લાવો, અમે આતંકવાદી પકડી લીધો.
ક્યાં છે આતંકવાદી?
આ શું છે?
આ બાઠિયો.
હા સાહેબ, તમે જ કીધું કાળા લુગડા પહેર્યા છે ને મોઢે બાંધ્યું હશે અને અમને દેખી ગયા ને ભાગ્યો.
હે જમાદાર, આતંકવાદી છે
હા
હા સાહેબ, હોય આતંકવાદી, આનથી ને નાના જે આતંકવાદી હોય છે.
એવું છે?
હા.
પકડો એને, પકડો, ભાગી નો જાય.
સાહેબ, એમના તમે ન પકડી શકો, પેલા મારા દસ લાખ રૂપિયા લાવો ને પછી તમને આ દઈ.
જમાદાર, દસ લાખ નો ચેક દઈ દો એને. પૂરે પૂરા છે આમ જો દસ લાખ, બેંકે જઈને ચેક વટાવી લીજો.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો હાલો બાબા, આપણું કામ થઈ ગયું.
એ સીના દાંત કાઢો.
નહીં નહીં.
એ તો મને ખબર પડી જાય તમે સીના દાંત કાઢો હોય. આ પકડાઈ ગયો ને એટલે દાંત કાઢે, પણ દીકરા મારા આમ જો તમને રોવરાવું નહીં તો મને કીજો, એક જ હારે શારઈને ભડાકે દઈ દઉં. હાલો લઈ લ્યો, હાલો આમ. હા એ ધીમો હાલ, વાયડા કરીમાં જરા આંટી જાય ને કીક.